હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આમળાનું ઇન્સ્ટન્ટ ખાટું મીઠું અથાણું. આ અથાણું ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. આમળા એટલે ધરતી પરનું અમૃત ફળ કહેવામાં આવે છે. તો આમળાને આપણે કોઈને કોઈ રીતે જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. અત્યારે શિયાળાની સિઝન છે તો ખૂબ જ સરસ આમળા મળી રહ્યા છે. તો આજે આપણે આમળાનું અથાણું બનાવીશું. તો સૌ પહેલાં બસો પચાસ ગ્રામ મેં આમળાને ધોઈને લઈ લીધા છે. ત્યારબાદ ગેસ ઉપર એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા રાખી દેશું અને તેની ઉપર આ રીતે કાણાવાળી ડીશ રાખી અને બધા આમળાને ગોઠવી દેશું. ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી આમળાને ચડવા દેશું. પાંચ મિનિટ બાદ આપણે જોઈ લેશું. તો તમે જોઈ શકશો આપણા આમળા એકદમ સરસ બફાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે આમળાને નીચે ઉતારી લેશું. આમળા આ રીતે તેની મેળાએ જ ફાટી ગયા છે. આ પરફેક્ટ આમળા બફાવાની નિશાની છે. આ રીતના આમળા બફાઈ જવા જોઈએ. હવે ચાકુની મદદથી આપણે વચ્ચે જે બીનો ભાગ હોય તેને અલગ કરી દેશું. આમળા આપણા એકદમ સરસ સોફ્ટ બફાઈ ગયા છે તો તરત જ બી અલગ થઈ જશે. આ રીતે બધા આમળામાંથી આપણે બી કાઢી લેશું. ચાકુની મદદથી આ રીતે જ્યાં જ્યાં વચ્ચે વચ્ચેથી આમળું ફાટી ગયું છે ત્યાંથી આ રીતે આપણે ચાકુ લગાવતા જશું અને બીનો ભાગ સહેલાઈથી અલગ થઈ જશે. તમે જોઈ શકશો નીચેનો ભાગ હોય એ અને બીનો ભાગ સહેલાઈથી અલગ થઈ ગયો છે. હવે આપણા આમળા સરસ ઠળી ગયા છે તો તેને આ રીતે હાથની મદદથી આપણે અલગ કરી લેશું. બધા આમળાને આપણે આ રીતે અલગ કરી લીધા છે અને બીને અલગ કાઢી નાખશું. ત્યારબાદ બધા આમળાને આ રીતે પીસ કરી લેશું. તમે જોઈ શકશો એકદમ સરસ આમળાની કેન્ડી હોય એવા આપણા પીસ તૈયાર થયા છે. આ રીતે બધા જ પીસ તૈયાર કરી લેવાના છે. કેટલા સરસ આમળા બાફાઈને તૈયાર થયા છે. તો હવે આપણે તેને સાઈડમાં રાખી દઈશું અને આપણે મસાલા જોઈ લેશું. મસાલામાં બે ચમચી રાઈના કુરિયા, એક ચમચી ધાણાના કુરિયા, બે ચમચી વરિયાળીનો ભૂકો. વરિયાળીને મેં મિક્સર જારમાં અધકચરી દરી લીધી છે અને એક ચમચી મેથી દાણાને પણ મિક્સરમાં દરી લીધા છે. ત્યારબાદ એક પેનમાં તેલ ગરમ કરવા રાખી દેશું. તેલ ગરમ થાય એટલે તેમાં લવિંગ અને મરીનો વઘાર કરશું. લવિંગને મરી બધું ફૂટી જાય ત્યાં સુધી થવા દેશું. આ રીતે બધું તેલ સાથે ફૂટી જવા દેવાનું. ત્યારબાદ આપણે તૈયાર કરીને રાખેલા મસાલા ઉમેરી દેશું અને હવે તરત જ ગેસને બંધ કરી દેવાનો. ત્યારબાદ તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું અને બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દેશું. બધી વસ્તુને મિક્સ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે તરત જ મસાલા ઉમેરી અને આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. ત્યારબાદ એક ચમચી આપણે ખાટું મીઠું અથાણું બનાવવા માટે ગોળ ઉમેરી દેશું.
ગેસને વધારે વાર ચાલુ રાખશો તો મસાલા બળી જશે, જેથી કરી અને વઘાર કરીને તરત જ ગેસની ફ્લેમને બંધ કરી દેવાની. ગોળ બધો ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લેશું. ગરમ ગરમ તેલમાં આપણા બધા મસાલા સંતળાઈ જશે અને ગોળ પણ તરત જ ઓગળી જશે. હવે ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે, તો હવે આપણે તૈયાર કરીને રાખેલા આમળા ઉમેરી દેશું અને હવે આમળાને એકદમ સરસ મિક્સ કરી લેશું. બધો મસાલો આમળા સાથે મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. હવે આપણું આમળાનું ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું અથાણું બનીને તૈયાર થયું છે. તો આ શિયાળાની સિઝનમાં આ અથાણાની રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને મારી અથાણાની રેસિપી કેવી લાગી. હવે તૈયાર કરેલા અથાણાને આપણે એક કાચના બાઉલમાં કાઢી લેશું. હવે ઇન્સ્ટન્ટ અથાણું આપણું તૈયાર છે. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.